હવે બધા બેસી જાવ, નો બેઠા એની માને હાથ છે, બેસી જાવ બધા.
એ આવા મારા તે વીરની એ આવી પોપટ હરખી બોલી બોલી પ્યાર લાગે માણારા. એ સુરેશભાઈની પોપટ હરખી બોલી પંખી પ્યાર લાગે માણારા. એવા મારા તે વીરના મામાએ એમ પૂછ્યું, ભારત કેમ મોડા માણારા. એ આવા મીઠુડા શેરના આડા રસ્તા નજરે નહોતા જોયા, એ મનમાં મોડા માણારા. મારો વીર નાનો ને નીંદરાળો, ગાંધી જોખમ વાળો માણારા. મારો વીરો નાનો ને નીંદરાળો, ગાંધી જોખમ વાળો માણારા. વેવાણ, એ વેવાણ, એ આ લગ્નની બધી વિધિ પૂરી થઈ ગઈ કા? હવે જાજુ કાંઈ કેવું જ નથી.
હા વેવાણ,
શું
હા વેવાણ, લઈ ગયા તા ને?
અત્યારે તો વેવાણ કેવો જમાનો આવ્યો. આ મારા જેઠાણીએ ક્રિમ્પિંગ કરાવ્યું, મેં ક્રિમ્પિંગ કરાવ્યું, આ મારા મોટા જેઠાણીએ ક્રિમ્પિંગ કરાવ્યું, પણ આ તમારી સગુણાને પાર્લરમાં ન લઈ ગયા.
લાખ રૂપિયાનો કેમેરાનો ખર્ચો કેમેરા ફોટા કેવા બાગડ બિલ્લા જેવા આવે.
કાંઈ બાકર બેલા જેવાનો આવે ને વેવાણ.
પાર્લરમાં ક્યાં લઈ ગયા હતા ઈ મને
પાર્લર તો અમારે રાજનું જ પાર્લર છે ને. અરે વેવાણ, દીકરી સાસરિયા જતી હોય ને એટલે રુદન તો આવે જ વેવાણ.
અરે રે, હું આને આ એક આ એક જ દીકરી વરાવી છે, આપણે હું દીકરીઓ નહીં વરાવી હોય? આ મારી જેઠાણીની ત્રણ, આ મારા મોટા જેઠાણીની ચાર.
અરે વેવાણ, પાળી પોછી ઉછેરીને મોટી કરી છે મારી સગુણાને વેવાણ.
હાલ આને પાળી પોસીને મોટી કરીને આપણે હું ઢીકા પાટું મારીને મોટા કર્યા છે.
એવું નથી વેવાણ, લાલે કોટેથી ઉછેરીને મોટી કરી છે સગુણાને.
તો વેવાણ એ તે અમે કઈ ઢીકા પાટું નથી માર્યા વેવાણ.
અરે વેવાણ, વાલનો દરિયો છે, વાલનો દરિયો.
હા, અમારે હું બધો લોખંડનો હરિયો છે.
આવું નહીં કહો વેવાણ,
હા, કાંઈ વાંધો નહીં, જાજુ કાંઈ કેવું નથી, જાજી વાતના ગાડા ભરે. હા, ને કરિયાવર કર્યો,
ગાડા ભરી ભરીને કર્યા હોય કરે છે વેવાણ.
આમાં કઈ ગાડા તો દેખાતા નથી.
એ અમારા રાજની અંદર હોય ને વેવાણ.
મેં દીધું તે દીકરી દીધું અમારે ક્યાં ડોકે બાજુ.
હા વેવાણ,
હા, હજી તો અમારા ગઈઢા હાહુના કરિયાવર પડ્યા છે કા.
હા વેવાણ.
અને એને જો તમારી દીકરી અમારા રજવાડામાં આવશે ને, અમારે તો એને મથુરા ને કાશી ને બધીમાં વયું જાવું જાત્રા કરવા વેવાણ.
પછી છેલ્લે
છેલ્લે તિરુપતિ બાલાજી જાવું છે.
છેલ્લે તિરુપતિ બાલાજી.
હા, કેમ કે ત્યાં ટકા કરાવવા પડે. એક તો અમે હમણાં ક્રિમ્પિંગ કરાવ્યા કા, એટલે અમે નહીં કરાવીએ, તમારે વેવાયું કરાવશે કા.
એવું છે વેવાણ. કાંઈ વાંધો નહીં વેવાણ, સાકરનો પડો લઈને આવીશું.
લ્યો, હાકરનો પડો લઈને આવશે.
તો
અત્યારે તો કેવા કેવા પડા આવે વેવાણ, બરફી ને પેડા ને કાજુ ને કતરી ને કા ખમણ.
એટલે વેવાણ ગળા મોટા કરાવવામાં સાકર ના હાલે.
હા, હે ના ચાલે ને વેવાણ.
હા
બીજું બધું
હા, હવે આવવા દે રજવાડામાં કા.
હમે હાથના પાર્લરમાં ત્યાં થવા
હા વેવાણ,
ના આવવા દો વેવાણ, પંદર દી હરખા.
હા, હારું લ્યો વેવાણ, દીકરીને જાજુ રોવડાવતા નહીં, કેમ કે દીકરી બા ઘણું રોયા છે કા, કયુના માંડવામાં આવ્યા કયુના.
હા વેવાણ.
ના વેવાણ, હોનાની હાકળ ને રૂપાના કડા ઈસરું ઈસરું
એ એમ છે ને, જાન આવી તઈના રોવે છે.
હા,
અરે વેવાણ,
એટલે દીકરી બાને વેલા વિદાય કરો, અમે અમારા રજવાડામાં જઈ.
વેવાણ, અમારું કાંઈ દુઃખ ન લગાડજો, અમે ખાલી બોલીએ ને માથેથી એટલે જો બાકી અંદરથી તો લાઈ લાઈ.
ખબર છે
એવું છે વેવાણ?
હા, આવે આ બાર મોટા જેઠાણી તો આવે લાયલો ખમણ જેવા છે.
એમાં હું છે વેવાણ, આ બેનુંને હું એમ થતું છે દીકરી દુઃખમાં જાતી છે.
હા
ના ના વેવાણ,
આમ જોવો તો ખરા સાક્ષાત જગદંબા દેવી.
તમારે માંડવાની બાઈ નહોતી કે વેવાણને મોઢેમાં જીભ નહીં હોય એટલે બોલવું પડે, એટલે વહુને ખબર પડે. આવ
હા, નકર પછી આમાં રંભા માને પૂછો, એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે, હાહુમાંથી પાછું વહુ થવું પડે.
પણ વેવાણ તમે ત્રણ વેવાણ થઈને મને તો દબાઈ દીધી વેવાણ.
અરે દબાવવાની વાત તો માન કરી વેવાણ, અમે તો
તો
હા
વ્યવહારિક રીતે
આ તો વેવાણ હજુ સેમ્પલ છે, આ ગોડાઉન તો ઘેરે.
બાકી છે.
હા, અંદર છે. હાલો.
એવું છે વેવાણ?
હા
એમાં એવું છે વેવાણ, અમે છે ને ત્રણે અમે છે ને કરિયાવર ઘરે ઘરનો વીખાવ્યો, બરાબર? આ સગુણ કાંઈક લાવી હોય તો દેખાડીએ, નકર તો હું એને ટમેટા ભરવાનો હું ન દેખાડવો અમારે.
હા વેવાણ. અરે લાવ્યા છે, ભીતે ચોંટાડવાનું મોટું જબર એલસીડી ટીવી આપ્યું છે રિમોટ સાથે.
પણ તમે કેરિયાવર મૂક્યો ક્યાં ઈ કયો પેલા.
આ અમારા રાજની અંદર ગોડાઉનમાં પડ્યો છે ને,
તું જોવા ગઈ હતી? તું કઈ થઈ જોતો
મેં નથી જોયો.
પડ્યો છે વેવાણ.
કોઈ નથી જોયું.
કાંઈ વાંધો નહીં, જી મૂક્યું હોય અમારે હોનાનું છે ને તમારે દીધું, તમારી દીકરીને દીધું, અમારે ક્યાં ન્યા માથે પોટલા વારવા કા?
એ અમારે ક્યાં અમારે ક્યાં માથે લઈ જવું?
હા હા, હારું લ્યો, હવે જાજુ કાંઈ રોવરાતા
હા વેવાણ.
હવે તમારે આવજો
નહીં, જાજા કરીને જય શ્રી કૃષ્ણ લ્યો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
હા, આવતા રહ્યો વરા.
હા વેવાણ.
હા, જો આવો ને આવો હરખ રાખજો, ઢોરાઈ ન જાય.
વેવાણ. હવે આ જાણીએ આપણે પેલા બસમાં બેહવા પડો, નકર હવે એને લઈ જાહો.
હા વેવાણ.
હારું લ્યો વેવાણ, જાજા કરીને જય હનુમાનજી લ્યો, આવતા રહ્યો.
અને વેવાણ, જય જય હનુમાન. એ આવજો હો. માફ કરજો વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. હવે આપણે કરી લઈએ.
ના ના વેવાણ.